ચલો, નમસ્તે બાળકો. ચલો, આજનો વિચારપ્રેરક તાર્કિક પ્રશ્ન પૂછું, વિચારીને જવાબ આપજો. એક ડબ્બી નાનકડી દિશા જ્ઞાન કરાવતી, માર્ગ ભૂલ્યા નાવિકોને સાચો માર્ગ દર્શાવતી. એક ડબ્બી નાનકડી દિશા જ્ઞાન કરાવતી, માર્ગ ભૂલ્યા નાવિકોને સાચો માર્ગ દર્શાવતી. કોણ? બોલો ઋત્વિક. હા, રંગ ખોટું. કછુઓ ખોટું. હા, મગજ ખોટું. ના, ખોટું. જાનકી, બોલો. કલર ખોટું. ખોટું. હોકાયંત્ર સાચો જવાબ. સરસ, વેરી ગુડ.